ખેડૂત મિત્રો, ગઈકાલે મારી તબિયત ખરાબ હોવાથી તમારા સુધી વિડીયો નહોતો પહોંચાડી શક્યો, પરંતુ આજે તારીખ 3/12/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1484, અમરેલી 1462, જામનગર 1500, જામજોધપુર 1461, જેતપુર 1501, બોટાદ 1480, બાબરા 1480, સાવરકુંડલા 1453, ધારી 1502, ધ્રોલ 1496, વાંકાનેર 1451, ભાવનગર 1463, તળાજા 1460, ગોંડલ 1476, ખાંભા 1475, જસદણ 1465, હળવદ 1471, અંજાર 1463, કાલાવડ 1476, મોરબી 1500. ખેડૂત મિત્રો, આજે તારીખ 3/12/2024ના રોજ ભારતીય સમય મુજબ 7 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.20ના ઘટાડા સાથે 71.29ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી mcx cottoncndyનો જાન્યુઆરી 2025નો વાયદો પણ 290 રૂપિયા જેટલો ઘટીને 55,260ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે કપાસ બજારમાં કહેવાય ને કે એક પ્રકારનો મંદીનો માહોલ છવાયેલો છે. કપાસ બજાર મંદીમાં ડૂબકી લગાવી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, શું કરવાનું થાય છે, કપાસ રાખવો કે વેચી નાખવો? હવે ખેડૂત મિત્રો, આપણે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ ક્યારેય અમે નથી આપી. તમે ખુદ તમારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારો પોતાનો કપાસ તમારા પોતાના નિર્ણય ઉપર અને તમારી તર્ક બુદ્ધિથી સમજી વિચારીને લઈને તમે ખુદ તમારા પોતાના ભરોસે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, ઘણી વખત હું તમને ઉદાહરણ પણ આપું છું, અત્યારે પણ હું તમને ઉદાહરણ આપું. ઘણા બધા લોકો કહે છે કે વિદેશમાં પુષ્કળ પ્રમાણમાં કપાસનું ઉત્પાદન આવેલું છે અને રૂ છે તે પુષ્કળ પ્રમાણમાં ઘણા બધા દેશોએ ઉત્પન્ન કરેલું છે. તમારી વાત ખેડૂત મિત્રો સાચી હશે, હું જેમ જાણી રહ્યો છું તેમ તમે પણ જાણી રહ્યા હશો. પરંતુ આપણો પાડોશી દેશ ચીન, આપણા કરતાં પણ રૂના ભાવ ચીનમાં ઊંચા ચાલી રહ્યા છે. ખાસ કરીને બ્રાઝિલનું રૂ અત્યારે ઘણું બધું સસ્તું છે, આવી વાતો આપણને સાંભળવા મળી રહી છે. પરંતુ હું તમને ખેડૂત મિત્રો એક ઉદાહરણ આપું, અનેક ઉદાહરણો તમને વિડીયોમાં આપી ચૂક્યો છું. ઘણી વખત ખેડૂત મિત્રો આપણી તર્ક બુદ્ધિથી આપણે નિર્ણય છે તે લેવો પડતો હોય છે. ખાસ કરીને આપણા ગામના વેલ્ડિંગ વર્ક્સનું કામ કરનારા જે કારીગરો છે તેની પાસે જ આપણે એક જ ખાટલો બનાવવો હોય તો આપણા ગામમાંથી આપણને 2000માં મળતો હોય. અને ઘણા લોકો કહે છે કે પાઇપ લેવા માટે ભાવનગર અલંગ આવેલું છે, ત્યાં વયું જવાય, ત્યાં ખૂબ સસ્તા પાઇપ મળી જાય છે.
હવે ખેડૂત મિત્રો, અલંગમાં 1500 રૂપિયા એક ખાટલાના પાઇપનો ભાવ હોય અને આપણે આપણા ઘરેથી ભાવનગર અલંગ મુકામે લેવા જાય તો 400 રૂપિયા દાખલા તરીકે ભાડું થઈ જાય અને એક દિવસ આખો ખોટી થાય, તો આપણું રોજ પોતાનું 300 રૂપિયા આપીએ આપણે ગણીએ તો 700 રૂપિયા તો વધારાના જ થઈ ગયા ભાડાના અને આપણું કામ બંધ રહીએ એના. હવે 1500 તો ત્યાં લે જ છે અને એમાં 700 તમે ઉમેરી દો તો 2200 રૂપિયા થયા. આપણા ગામના સરસ મજાના કારીગર આપણને 2000માં કરી દેતા હોય અને આપણે આવી રીતે લેવા માટે જાય તો ઉલટાનું મોંઘું પડે. આપણે અલંગ સસ્તું કરવા માટે ગયા હોય, પરંતુ ભાડાનો અને આપણી પોતાની મજૂરી ગણીએ તો 700 રૂપિયા જેટલો ખર્ચ, 1500 રૂપિયામાં ત્યાં પાઇપ મળે અલંગમાં અને 700નો તો ઉલટાનો વધારાનો ખર્ચ, એટલે 2200 રૂપિયાનો ખર્ચ અલંગની વસ્તુ આપણા ઘરે આવે ત્યાં સુધીમાં થઈ જાય. અને આપણા જ ગામમાં 2000નો પાઇપ છે ખાટલાના મળતા હોય તો આપણે ગામમાંથી લેવા જાય કે અલંગ લેવા જાય? આટલું સમજી વિચારીને તમે ખેડૂત મિત્રો તમે ખુદ કલ્પના લગાવી શકો છો કે ભલે ત્યાં રૂ સસ્તું છે, પરંતુ બીજા ઘણા બધા ખર્ચાઓ ચડતા હોય છે, જેમ કે આયાત ડ્યુટી ભરવાની થતી હોય છે. આ ઉપરાંત સ્ટીમરમાં માલ આવતો હોય તો તેના વીમા હોય, તેના ભાડા હોય, આવી રીતે ઘણા બધા ખર્ચાઓ છે તેના ઉપર ચડતા હોય છે. બાકી આટલું બધું સસ્તું હોય તો મોટા ભાગના ત્યાંથી આયાત કરી જ લે. હવે આયાત થઈ છે કે નથી થઈ તેની માહિતી આપણી પાસે નથી, પરંતુ તમે સમજી શકો એટલા માટે મેં તમને આ ઉદાહરણ આપેલું છે. જો બ્રાઝિલમાંથી આયાત થઈ હોય અને તમારી પાસે પરફેક્ટ માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બાકી મારે અત્યારે આ ભાવમાં મારે ખુદને કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઈચ્છા કે ઉતાવળ નથી, કારણ કે આપણે કપાસ ખેડૂત મિત્રો બજારમાંથી નથી લીધેલો, એટલે ખોટ આવે તોય ભલે અને નુકસાન જાય તોય, નફો થાય તોય ભલે, ટૂંકમાં જે થાય તે. અત્યારે મારે આ ભાવમાં કપાસ નથી વેચવો. તમારે વેચવો હોય તો તમારો પોતાનો કપાસ છે અને સ્વતંત્ર નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. અમે ક્યારેય કોઈ પણ ખેડૂતને ના નથી પાડતા કે તમે કપાસ છે તે વેચી નાખો કે રાખો. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.